નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંસ્કારી નગરી વડોદરામાં અશાંતિ ફેલાવાનો કિસ્સો, નજીવી બાબતે આયોજનપૂર્વક હુમલો કરી શાંતિ ડહોળવાનો પ્રયાસ. વડોદરાના દૂધવાલા મોહલ્લામાં હોર્ન વગાડવા બાબતે મારામારી. વડોદરાના સંવેદનશીલ વિસ્તારમાંથી એક છે દૂધવાળો મોહલ્લો. ટુ વ્હીલર અને ફોર વ્હીલ વચ્ચે થયેલા સામાન્ય તકરાર બાદ મામલો ગરમાયો. ફોર વ્હીલર ચાલકીએ ટુ વ્હીલર ચાલકને લાફો મારવાના આક્ષેપ. રાવપુરા પોલીસ મથકે પહોંચ્યા, જ્યાં આ મામલે ફરિયાદ નોંધવામાં આવી. ઘટનાની ગંભીરતા જોતા Additional Police Commissioner, D C P Zone ત્રણ, ડીસીપી ઝોન ટુ તથા એસીપી સ્થળ પર દોડી આવ્યા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચતાની સાથે જ સ્થિતિ નિયંત્રણમાં લેવામાં આવી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી સર, શું કહેશો, અત્યારે ન્યાયમંદિર દૂધવાલા પાસે જે અકસ્માતની ઘટના બની છે અને તેને લઈને થોડું વાતાવરણ ગરમ બન્યું છે, ઉભરાયું છે?
અ, બે વાહન ટચ થઈ ગયા હતા, એ બાબતે થોડી માથાકૂટ થઈ હતી અને અત્યારે ફરિયાદીને અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે અને તેની ફરિયાદ લેવાનું અ, કામગીરી હાલમાં ચાલુ છે અને જે સીસીટીવી ફૂટેજને ચેક કરવાનું છે તે હાલમાં અ, ટીમ બનાવીને અમે ચેક કરાવી રહ્યા છીએ.
સર, અત્યારે કોઈને અટકાયત કરવામાં આવી છે ખરી સર, આ ઘટનાને લઈને?
અ, અત્યારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં એ બાબતની તપાસ ચાલી રહી છે અને ફરિયાદી વિગતે એની ફરિયાદ લખાવી રહ્યા છે અને ત્યાં સાથે સાથે અમે બીજી ટીમ બનાવી છે, જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, જે અત્યારે અમે સીસીટીવી કેમેરામાંથી ફૂટેજ મેળવવાનું કામ કરી રહ્યા છે.